તો હલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજે આપણે વાત કરીશું જૂનાગઢથી ભુજ જવા માટે કેટલી બસો કેટલા વાગે નીકળે છે, ક્યાં થઈને નીકળશે અને કઈ બસ તમને કેટલા વાગે જૂનાગઢ ડેપોમાં મળશે જે તમને ભુજ લઈ જશે. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. જે લોકોને જૂનાગઢથી ભુજ જવું છે એમના માટે સ્પેશિયલ વિડીયો છે ટાઈમ ટેબલની માહિતી સાથે એસટી બસની. તો વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. અને જે પણ લોકો ચેનલની અંદર નવા છે, અન્ય કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલ તમારે જોવો છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. ગુજરાતની દરેક એસટી ડેપોના ટાઈમ ટેબલની માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ, જૂનાગઢથી ભુજ જવા માટે કઈ બસ કેટલા વાગે મળશે. તો પહેલા નંબરની બસ છે મિત્રો સોમનાથથી નખત્રાણા ગુર્જર નગરી. સોમનાથથી કેટલા વાગે નીકળે છે અને તમને જૂનાગઢ કેટલા વાગે મળશે એ જોઈએ. તો સોમનાથથી નીકળે છે બપોરે બે અને ત્રણ મિનિટે. ક્યાં થઈને નીકળશે? વેરાવળ તમને મળશે બે અને ચોવીસ મિનિટે, કેશોદ ત્રણ ને બાવીસ મિનિટે, વંથલી ત્રણ ને ચોપન મિનિટે અને જૂનાગઢ તમને મળશે મિત્રો ચાર અને ત્રીસ મિનિટે. ક્યાં થઈને નીકળશે? જેતપુર પાંચ ને છવ્વીસ મિનિટે, વીરપુર ગોંડલ પાંચ ને એકવીસ મિનિટે, રાજકોટ સાત ને છવ્વીસ મિનિટે, ટંકારા સાત ને અડતાલીસ મિનિટે, મોરબી નવ ને સત્યાવીસ મિનિટે, ભચાઉ બાર ને ચૌદ મિનિટે, ગાંધીધામ એક ને ઓગણીસ મિનિટે, આદિપુર એક ને પાંત્રીસ મિનિટે, અંજાર એક ને પચાસ મિનિટે અને ભુજ તમને પહોંચાડશે ત્રણ અને અગિયાર મિનિટે રાતે અને નખત્રાણા પાંચ અને પાંચ મિનિટે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, માંગરોળથી નારાયણ સરોવર એક્સપ્રેસ ચાર અને દસ મિનિટે સાંજે નીકળે છે, જે કેશોદ તમને મળશે ચાર ને પંચાવન મિનિટે, વંથલી પાંચ ને પાંત્રીસ મિનિટે, જૂનાગઢ તમને મળશે છ વાગે, જેતપુર છ ને પંચાવન મિનિટે, વીરપુર ગોંડલ સાત ને બે મિનિટે, ગોંડલ સાત ને પચાસ મિનિટે, ગોંડલ હાઈવે સાત ને ઓગણસાઠ મિનિટે, ગોંડલ ચોકડી રાજકોટ આઠ ને સુડતાલીસ મિનિટે, રાજકોટ આઠ ને પંચાવન મિનિટે, ટંકારા દસ વાગે દસ ને સોરી બેતાલીસ મિનિટે, મોરબી અગિયાર અને સોળ મિનિટે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ અગિયાર ને એકવીસ મિનિટે, માળિયા હાઈવે બાર ને બાર મિનિટે, ભચાઉ એક અને અઠ્યાવીસ મિનિટે, ગાંધીધામ બે ને અઠ્યાવીસ મિનિટે, આદિપુર ત્રણ બે ને અડત્રીસ મિનિટે, અંજાર ત્રણ વાગે, ભુજ તમને પહોંચાડશે ચાર અને અઢાર મિનિટે, તો નખત્રાણા પાંચ ને છપ્પન મિનિટે અને નારાયણ સરોવર રાત્રે નવ વાગે તમને મિત્રો પહોંચાડી દેશે.
તો આગળની વાત કરીએ દીવથી ભુજ વોલ્વો સ્લીપર છે મિત્રો, બાર અને ચાર મિનિટે દીવથી નીકળે છે. ઉના તમને મળશે બાર અને ઓગણત્રીસ મિનિટે, કોડીનાર એકને છવ્વીસ મિનિટે, સોમનાથ બે ને એકત્રીસ મિનિટે, વેરાવળ ત્રણ વાગે, કેશોદ પાંચને અઠ્યાવીસ મિનિટે અને જૂનાગઢ ડેપો તમને મળશે મિત્રો છ અને અઠ્યાવીસ મિનિટે. તો રાજકોટ નવને બે મિનિટે, માધાપર રાજકોટ ત્રણને સોરી મિત્રો નવને ઓગણચાલીસ મિનિટે, મોરબી દસને બેતાલીસ મિનિટે, માળિયા હાઈવે બાર અને આઠ મિનિટે, ભચાઉ એકને ત્રણ મિનિટે, ગાંધીધામ બે વાગે, અને આદિપુર બે અને બાર મિનિટે, અંજાર બે અને ચોવીસ મિનિટે અને ભુજ તમને પહોંચાડશે ત્રણ અને સુડતાલીસ મિનિટે. ચોથા નંબરની મિત્રો વાત કરીએ જૂનાગઢથી ભુજ એક્સપ્રેસ સાત અને પંદર મિનિટે નીકળે છે, જે જેતપુર તમને મળશે સાતને પંચાવન મિનિટે, વીરપુર ગોંડલ આઠ ને પંદર મિનિટે, ગોંડલ આઠને ચાલીસ મિનિટે, રાજકોટ આઠને પચાસ મિનિટે, ટંકારા દસ વાગે, મોરબી દસને ત્રીસ, મોરબી જો sorry Morbi old bus stand દસને ત્રીસ અને મોરબી અગિયારને દસ, ભચાઉ એકને દસ, ગાંધીધામ એકને પંચાવન, આદિપુર બે અને પંદર મિનિટે, અંજાર બે અને ચાલીસ મિનિટે અને ભુજ તમને પહોંચાડશે ચાર વાગે. તો આગળની મિત્રો વાત કરીએ કોડીનારથી ભુજ એક્સપ્રેસ છે, જે છ અને પંદર મિનિટે કોડીનારથી નીકળે છે, જે સોમનાથ તમને મળશે સાત વાગે, વેરાવળ સાતને દસ મિનિટે, કેશોદ સાતને તેતાલીસ મિનિટે, વંથલી સાતને પંચાવન મિનિટે, જૂનાગઢ આઠને પચાસ મિનિટે મળશે, જેતપુર દસને પાંચ મિનિટે, વીરપુર ગોંડલ દસ અને વીસ મિનિટે, રાજકોટ અગિયારને પચીસ મિનિટે, મોરબી એક અને દસ મિનિટે, સામખિયાળી બે ને પાંત્રીસ મિનિટે, ભચાઉ બે ને પંચાવન મિનિટે, ગાંધીધામ ચાર અને પાંચ મિનિટે, આદિપુર ચારને પંદર મિનિટે, અંજાર ચારને પચીસ મિનિટે અને ભુજ તમને પહોંચાડશે પાંચ અને પંદર મિનિટે મિત્રો. તો આગળની વાત કરીએ મિત્રો જૂનાગઢથી જાખો બંદર. તો જૂનાગઢથી સ્લીપર છે, જૂનાગઢથી નીકળે છે નવ વાગે, જે જેતપુર તમને મળશે નવને પાંત્રીસ મિનિટે, રાજકોટ દસને પંચાવન મિનિટે, ટંકારા અગિયારને અડત્રીસ મિનિટે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ બારને પાંચ મિનિટે, મોરબી બારને દસ મિનિટે, ભચાઉ એકને પંચાવન મિનિટે, આદિપુર બે અને દસ મિનિટે, ગાંધીધામ ત્રણને પાંચ મિનિટે, અંજાર ત્રણને પચીસ મિનિટે, ભુજ ચાર અને પચીસ મિનિટે તમને પહોંચાડી દેશે. તો આગળના સ્ટેશનની વાત કરીએ નલિયા સાત અને દસ અને જાખો બંદર આઠ વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ વેરાવળથી ભુજ, જે કેટલા વાગે મિત્રો નીકળે છે જોઈએ. સ્લીપર છે, નવ અને ત્રીસ મિનિટે નીકળે છે વેરાવળથી, જે ક્યાં થઈને નીકળશે ને કયા સ્ટેશને કેટલા વાગે મળશે એ જોવાનું છે. વધુ કોઈ પણ એસટી બસની ટાઈમ ટેબલની મિત્રો તમારે માહિતી જોઈએ છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. તો વેરાવળથી ભુજ છે વાયા મોરબી સ્લીપર, જે નવને ત્રીસ મિનિટે નીકળે છે. કેશોદ તમને મળશે દસને ત્રીસ મિનિટે, વંથલી અગિયાર વાગે, જુનાગઢ તમને મળશે અગિયારને પચીસ મિનિટે, જેતપુર બારને પચીસ મિનિટે, વીરપુર ગોંડલ એક વાગે, રાજકોટ એકને પચાસ મિનિટે, ટંકારા બેને પચાસ મિનિટે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ ત્રણને ત્રીસ મિનિટે, મોરબી ત્રણને પાંત્રીસ મિનિટે, ભુજ ત્રણને સોરી મોરબી ત્રણને પાંત્રીસને ભચાઉ પાંચ વાગે, ગાંધીધામ છ વાગે, આદિપુર છ અને ત્રીસ મિનિટે, અંજાર છ અને પચાસ મિનિટે અને ભુજ તમને મિત્રો પહોંચાડશે સાત અને પંચાવન મિનિટે. તો આગળની મિત્રો વાત કરીએ કોડીનારથી ભુજ વોલ્વો સ્લીપર છે, તો આઠ અને ત્રીસ મિનિટે નીકળે છે કોડીનારથી, જે સોમનાથ તમને મળશે નવને પંદર મિનિટે, વેરાવળ નવને પચાસ મિનિટે, કેશોદ દસને ચાલીસ મિનિટે, જૂનાગઢ અગિયારને પચીસ મિનિટે, રાજકોટ એકને વીસ મિનિટે, મોરબી બેને પચાસ મિનિટે, સામખિયાળી રોડ ત્રણ અને પિસ્તાલીસ મિનિટે, ભચાઉ ચાર અને ત્રીસ મિનિટે, ગાંધીધામ પાંચ અને પંદર મિનિટે, અંજાર પાંચ અને પાંત્રીસ મિનિટે અને ભુજ તમને પહોંચાડશે છ અને ચાલીસ મિનિટે. મિત્રો, વધુ કોઈપણ એસટી બસના ટાઈમ ટેબલ તમારે જોઈએ છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો મિત્રો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો, સંપૂર્ણ ટાઈમ ટેબલ મળી રહેશે અને બધી જ માહિતી મિત્રો એપ્લિકેશન દ્વારા તમને મિત્રો આપવામાં આવે છે. એપ્લિકેશનનું નામ છે G S R T C live tracking Gujarat. તો આ એપ્લિકેશન તમને મળી રહેશે પ્લે સ્ટોરમાં, G S R T C live tracking એટલું તમે પ્લે સ્ટોરમાં સર્ચ કરશો તો તમને એપ્લિકેશન મળી જશે મિત્રો.